તો મિત્રો, જય માતાજી, જય મા મોગલ. તો આપણે ભાવેશભાઈ લેવા આવે છે, તો તમે બન્યા રહેજો બ્લોકમાં. હા, આપણે ભાવેશભાઈ આવે છે. ભાવેશભાઈ પણ ઊંધું ગાલી ગયા છે. આપણે ભાવેશભાઈની ફોર્ચ્યુનરમાં બેઠી ગયા.
એવી ફોર્ચ્યુનર નહીં, સ્પ્લેન્ડર.
સ્પ્લેન્ડર. ફાઇનલ મિત્રો, આ અમારા ઓસા ગામની સમાજવાડી છે. મિત્રો, આ અમારા ઓસા ગામની સમાજવાડીમાં રસોડું કરવામાં આવે છે અહીંયા. તો આપ સૌ જોઈ શકો છો કે અમારે રસોડાનું કામકાજ ચાલુ છે અત્યારે.
વાહ ઉસ્તાદ.
વાહ ઉસ્તાદ.
પાછો કેમેરો આમ ફરી જાવ આપણે જેસીબી ની ગોળી આમ.
ઓહો, આ બ્લોકમાં આવવાના છે ને આપણે બ્લોકમાં. હા. આ છોકરા કેવા કામ કરે છે, તમારા વેલા વેલા હક પણ થાય.
હા, બધાને પાયરે, બધાને પાયરે ને.
આનું મોટું ગગલિયો બનશે કે કરને નવીન રડે તો બાબલા આ સીટલો ભર તો રડે, સીટલો ભર, સીટલો ભર. એટલે મિત્રો, અત્યારે અમે અહીંયા બેસી ગયા છે અને આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. જય મા.